કે પ્રજાએ જાતે ખાડા પૂરવા જોઈએ આ કુબેરભાઈ ડિંડોરજીને અમે પૂછવા માંગીએ છીએ પ્રજાએ તમને જીતાડી વિધાનસભામાં આજે પ્રજાના પ્રશ્નો ઉઠાવવા માટે તમને વિધાનસભામાં મોકલ્યા છે અને મંત્રી બનાવ્યા છે આજે તમને મંત્રી બનાવ્યા છે કે જેથી કરીને વિકાસના કંઈ કામો થાય આજે તમે જો આજે રસ્તાઓમાં ખાડા છે કે ખાડાઓમાં રસ્તા છે એ જ આજે પ્રજાને ખબર નથી પડતી આજે ઘણા બધા લોકો આજે ટેક્સ ભરી રહ્યા છે લાખો કરોડો રૂપિયા અને કમલમમાં જે સાહીઠ ચાલીસનો જે રેશિયો ચાલી રહ્યો છે આજે દરેક કોન્ટ્રાક્ટર અને દરેક એજન્સીઓ પાસે ટકાવારી લેવામાં આવી રહી છે કમલમમાંથી તેમ છતાં પણ આજે ગુજરાતની જનતા આજે ત્રાહીમામ છે આજે રોડ પર ઘણી બધી અકસ્માતો થાય છે ઘણા બધા લોકોના મૃત્યુ થઈ રહ્યા છે આજે ઘણા બધા લોકો હાથ પગ ભાંગી આજે દવાખાનાઓમાં છે એ લોકોને નથી પૂરતી ટ્રીટમેન્ટ મળી રહી કે નથી એમને સુવિધાઓ મળી રહી આજે પ્રજાને ટેક્સ ના રૂપિયે આજે તમે જે તાગરધીંડા કરી રહ્યા છો અને પ્રજાને જાતે કહી રહ્યા છો કે ભાઈ તમે ખાડા પૂરો ભાઈ તમને લોકોને આજે ત્રીસ વર્ષથી અમે સરકારમાં બેસાડ્યા છે તો ત્રીસ વર્ષથી તમે કરી શું રહ્યા છો આજે દર વર્ષે રસ્તો બનાવવામાં આવે છે લાખો કરોડો રૂપિયાના બજેટો ફાળવીને અને એ રસ્તાઓ પહેલાં જ વરસાદમાં એક એક બે બે ત્રણ ફૂટ ઊંડા ખાડા પડી જાય છે કુબેરભાઈ ડિંડોરજી જો ખરેખર તમારા નેતાઓમાં અને ખરેખર તમારી અંદર જો કામ કરવાની ક્ષમતા ના હોય તો તમારે લોકોએ આ મંત્રીપદમાંથી રાજીનામા આપી દેવા જોઈએ નિરંજનભાઈ વસાવા